હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. મિત્રો, તમને ખબર છે કે જીસીઆરટીની સિરીઝ આપણે ચાલુ કરી છે, એના અંદર એપિસોડ નંબર પાંચ છે. મિત્રો, અગાઉ એપિસોડ નંબર ચાર અપલોડ થઈ ગયેલા છે, બરોબર? એ બધા એપિસોડ તમારે જોવા હોય તો મારી ચેનલ પર પડ્યા છે મિત્રો, ત્યાં પણ જઈને તમે જોઈ શકો છો. અને આજનો વિષય છે મિત્રો ભારતનું બંધારણ અને જીસીઆરટીની સિરીઝ છે મિત્રો, બરોબર? જેના અંદર ધોરણ છથી દસના અંદર જેટલું પણ બંધારણ તમારું પૂછાયેલું છે મિત્રો, એ દરેકની પ્રશ્નોત્તરી મિત્રો હું આ વિડીયોના અંદર લઈને આવ્યો છું. મિત્રો, આની પણ ઘણી બધી સિરીઝો આવશે, તમે લાંબા સમય સુધી આ જીસીઆરટીની સિરીઝના અંદર જોડાયેલા રહેજો મિત્રો. અને બીજી મહત્વની વસ્તુ મિત્રો કે આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે જીસીઆરટીની સિરીઝ વિષય છે ભારતનું બંધારણ અને ધોરણ છથી દસના અંદર જેટલું પણ બંધારણ પૂછાયું છે મિત્રો, બેઝિકથી લઈને ટફ લેવલના અંદર, એ બધાની પ્રશ્નોત્તરી હું આના અંદર આવરી લેવાનો છું. તો પહેલા નંબરનો પ્રશ્ન એ છે કે ભારતીય બંધારણમાં ભારતનો ઉલ્લેખ કેટલા નામે થયેલો છે? તો બે નામે થયો છે મિત્રો, એક ભારત અર્થાત ઇન્ડિયા. આ બે નામથી મિત્રો આ બંધારણના અંદર ભારતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, ભારત અર્થાત ઇન્ડિયા. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારત કેવા પ્રકારનો દેશ છે? તો ભારત છે મિત્રો એ સંઘ છે, જેને અંગ્રેજીના અંદર યુનિયન તરીકે ઓળખવામાં આવે છે, બરોબર? આ પ્રકારની મિત્રો માહિતી તમારી જીસીઆરટીની ચોપડીના અંદર આપેલી છે, બરોબર? એટલે આ જે છે ને વિડીયો એ તમને ખૂબ જ ઉપયોગી આવવાનું છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણના આર્ટિકલ બે મુજબ કોઈ વિદેશી રાજ્યોને ભારતમાં મિલાવવા બાબતે રાષ્ટ્રપતિનો શું રોલ હોય છે? તો રાષ્ટ્રપતિને ખાલી સૂચના અપાય છે, બરોબર? બીજો કોઈ રોલ હોતો નથી. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે અનુચ્છેદ બે મુજબ ભારતમાં બાવીસમું રાજ્ય કયું ઉમેરાયું? તો યાદ રાખી લેજો મિત્રો, સિક્કિમ જે રાજ્ય છે ને એ અનુચ્છેદ બે મુજબ અને ભારતનું બાવીસમા નંબરનું રાજ્ય ઉમેરાયું, સિક્કિમ રાજ્ય છે નામ. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અનુચ્છેદ ત્રણ મુજબ કયું રાજ્ય નથી બનેલું? તો યાદ રાખી લેજો મિત્રો, અનુચ્છેદ ત્રણ મુજબ છે મિત્રો રાજ્ય નથી બનેલું એ છે ગોવા. આટલું યાદ રાખજો. આ પણ ડિટેલ તમારી જીસીઆરટીના અંદર આપેલી છે મિત્રો, એટલા માટે મારા આના પ્રશ્નો બનાવવા પડ્યા. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે સિક્કિમ કેટલામાં બંધારણીય સુધારા દ્વારા ભારતમાં ભળ્યું? તો યાદ રાખી લેજો મિત્રો, છત્રીસમાં બંધારણીય સુધારા દ્વારા સિક્કિમ જે છે ને એ આપણા ભારતના અંદર ભળ્યું હતું, બરોબર? છત્રીસમો બંધારણીય સુધારો. અને આ પ્રશ્ન છે મિત્રો એ ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયેલો છે સિક્કિમ વાળો, બરોબર? હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલ બંધારણમાં કેટલા અનુચ્છેદો છે? તો ચારસો અડસઠ અનુચ્છેદ છે મિત્રો હાલના બંધારણના અંદર. એટલે આટલી ડિટેલ યાદ રાખવાની, કદાચ પ્રશ્ન આના અંદરથી બની શકે છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અમેરિકામાં કેવા પ્રકારની શાસન પ્રણાલી જોવા મળે છે? તો અમેરિકાના અંદર મિત્રો ફેડરેશન પ્રકારની શાસન પ્રણાલી જોવા મળે છે અને આના અંદરથી પણ પ્રશ્નો મિત્રો અગાઉ આ પૂછાઈ ગયેલો છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વેસ્ટ ઇન્ડિઝમાં કયા પ્રકારની શાસન પ્રણાલી જોવા મળી છે? તો કો ફેડરેશન નામની જે શાસન પ્રણાલી છે મિત્રો એ વેસ્ટ ઇન્ડિઝના અંદર જોવા મળેલી છે.
હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતની આંતરિક સીમામાં સંસદની મંજૂરીથી કરી શકાય છે, કયો અનુચ્છેદ છે? તો યાદ રાખી લેજો, અનુચ્છેદ ત્રણ એવું કહે છે મિત્રો કે ભારતની આંતરિક સીમામાં સંસદની મંજૂરીથી કરી શકાય છે, બરોબર. ભારતના અંદર આંતરિક સીમાઓ કરવી હોય ને તો સંસદની મંજૂરીથી કરી શકાય છે ને એવું અનુચ્છેદ ત્રણના અંદર કહેવામાં આવેલું છે. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના બંધારણમાં અનુચ્છેદ એક મુજબ ભારત એટલે શું? તો ભારત એટલે મિત્રો રાજ્યનો બનેલો સંઘ એવું અનુચ્છેદ એક કહે છે. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંઘના નવા રાજ્યોને પ્રવેશ આપવાનો અધિકાર કોને છે? તો સંઘના નવા રાજ્યોને પ્રવેશ આપવાનો અધિકાર મિત્રો સંસદને છે. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના અનુસંધાનમાં અનુચ્છેદ એક મુજબ ભારત દેશનું નામ શું છે? તો ઇન્ડિયા અર્થાત ભારત છે, બરોબર. આ પ્રશ્નને મિત્રો બેથી ત્રણ એંગલના અંદર અલગ અલગ રીતે પૂછી શકાય છે, એટલા માટે ફરીથી રિપીટ કરવામાં આવેલો છે. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણમાં દેશમાં અસ્તિત્વ ધરાવતા રાજ્યોમાંથી નવા રાજ્યોની સ્થાપનાની સત્તા કયા અનુચ્છેદમાં રજૂ કરેલી છે? તો અનુચ્છેદ ત્રણના અંદર મિત્રો આ સત્તા તમને આપવામાં આવેલી છે. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણના કયા અનુચ્છેદ મુજબ બહારના રાજ્યને ભારત સંઘ સાથે જોડી શકાય છે? તો અનુચ્છેદ બેના અંદર મિત્રો એવું કહેવામાં આવ્યું છે કે બહારના રાજ્યના ભારતના સંઘ સાથે જોડી શકાય છે. હવે સોળમા નંબરનો પ્રશ્ન છે મિત્રો, અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે કેન્દ્રમાં નવા રાજ્યોને દાખલ કરવા અથવા તેમની સ્થાપના કરવા બાબતની જોગવાઈ ભારતીય સંવિધાનના કાયદાના કયા આર્ટિકલમાં કરવામાં આવી છે? તો અનુચ્છેદ બેના અંદર કરવામાં આવેલી છે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારત સંઘમાં કોઈ પણ રાજ્યની સીમા, ક્ષેત્ર અને નામમાં ફેરફાર કરવાની સત્તા કોની પાસે છે? તો સંસદ પાસે છે મિત્રો, યાદ રાખી લેજો. અને આ બધી જે ડિટેલ છે ને મિત્રો એ તમારી જીસીઆરટીની ચોપડીના અંદર આપવામાં આવેલી છે. તો મિત્રો તમે સમજી શકો છો કે તમારી જીસીઈઆરટી ચોપડીના અંદર કેવા લેવલની માહિતી આપેલી છે, બરોબર. અને જે નવા પ્રશ્નો આવતા હોય છે ને મિત્રો એ આ જીસીઆરટીના અંદરથી ઉઠાવવામાં આવતા હોય છે. અને તમને ખબર છે કે હવે વર્ગ ટેનની એક્ઝામના અંદર તમારે જીસીઈઆરટી તો સો ટકા કરી જ લેવાની, કારણ કે એના અંદરથી જ ઘણું બધું પૂછાય છે, બરોબર. અને જીપીએસસીના અંદર પણ આ જીસીઆરટીના અંદરથી ઘણા બધા પ્રશ્નો પૂછાઈ ગયેલા છે મિત્રો, એટલે આટલી બાબત યાદ રાખવાની. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજ કે ભારત સંઘમાં કોઈ પણ રાજ્યની સીમા, ક્ષેત્ર અને નામમાં ફેરફાર કરતા પહેલા સંસદે કોની પૂર્વ મંજૂરી લેવી આવશ્યક છે? તો યાદ રાખી લેજો મિત્રો, સંબંધિત રાજ્યના રાજ્યપાલની મંજૂરી લેવી જરૂરી છે. કોઈ પણ રાજ્યની સીમા, ક્ષેત્ર અને નામમાં ફેરફાર કરવો હોય તો મિત્રો, બરોબર, જે તે રાજ્યના રાજ્યપાલ હોય ને એની મંજૂરી લઈ લેવી પડે. હવે ઓગણીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યની સીમા, ક્ષેત્ર અને નામોમાં પરિવર્તન માટે કઈ બહુમતી જરૂરી નથી? તો યાદ રાખી લેજો મિત્રો, સાધારણ બહુમતીની જરૂર નથી મિત્રો. આના અંદર એક વિશિષ્ટ બહુમતી હોવી જોઈએ, બરોબર. અને અમુક મિત્રો તમને ખબર છે કે બે તૃતીયાંશ સભ્યોની પણ આના અંદર મંજૂરી હોવી જોઈએ અને અમુક રાજ્યોની સહમતિ પણ હોવી જોઈએ, ત્યારે જ તમે રાજ્યોની સીમા, ક્ષેત્ર અને નામના અંદર ફેરફાર કરી શકો છો. તો આ રીતના પણ પ્રશ્નો મિત્રો તમારી જીસીઆરટીના અંદરથી પૂછાઈ શકે છે, એટલા માટે આ બધી ડિટેલ મારે તમને લેવી પડી. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના બંધારણમાં સમવાય તંત્રમાં શબ્દ શેષન મિત્રો એ કયા અનુચ્છેદના અંદર આપવામાં આવેલો છે? તો યાદ રાખી લેજો, અનુચ્છેદ ત્રણસો અડસઠમાં મિત્રો આ શબ્દ અથવા આ શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો છે. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન છે, એના મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયો. તે રાજ્યના કેટલા ક્ષેત્રોને ભેગા કરીને રાજ્યનો દરજ્જો આપી શકાય છે? બરોબર, તો સંસદને પાસે આમ પાવર હોય છે, બરોબર, સંસદ પાસે આ પાવર હોય છે મિત્રો કે ચાર પાંચ રાજ્યો ભેગા કરે, એના અમુક અમુક ભાગ લઈ લે અને એ બધા ભાગ ભેગા કરીને એક નવું રાજ્ય તૈયાર કરે. આવો પાવર કોના જોડે હોય છે? સંસદ જોડે હોય છે. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કેન્દ્ર શાસિત પ્રદેશમાં કોના દ્વારા વહીવટ થાય છે? તો યાદ રાખી લેજો, કેન્દ્ર શાસિત પ્રદેશના અંદર મિત્રો રાષ્ટ્ર પ્રમુખ એટલે રાષ્ટ્રપતિ દ્વારા વહીવટ થતો હોય છે. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કેન્દ્ર શાસિત પ્રદેશોનો વહીવટ કેન્દ્રના કયા મંત્રાલયને હસ્તક હોય છે? તો ગૃહ બાબતનું જે મંત્રાલય હોય ને મિત્રો એને હસ્તક હોય છે આ કેન્દ્ર શાસિત પ્રદેશનો વહીવટ. હવે ચોવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશના નામો ભારતના બંધારણની કઈ અનુસૂચિમાં દર્શાવવામાં આવ્યા છે? તો અનુસૂચિ એકના અંદર મિત્રો જેટલા રાજ્યો છે એના નામો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના નામોની માહિતી આપવામાં આવી છે. કઈ અનુસૂચિ? અનુસૂચિ એકના અંદર. હવે પચીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણના અનુચ્છેદ બાર પ્રમાણે રાજ્યની વ્યાખ્યામાં કોનો સમાવેશ કરવામાં આવે છે? તો યાદ રાખી લેજો મિત્રો, કેન્દ્ર અને રાજ્યના કારોબારી તંત્રોનો અને એલઆઈસી અને ઓએનજીસી જેવી સંસ્થાઓનો સમાવેશ મિત્રો આ રાજ્યોના અંદર કરવામાં આવે છે અને બંધારણનો અનુચ્છેદ બારના અંદર મિત્રો રાજ્યની વ્યાખ્યા આપવામાં આવી છે. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અનુચ્છેદ ત્રણમાં શાનો સમાવેશ કરવામાં આવેલો છે? તો યાદ રાખી લેજો મિત્રો, નવા રાજ્યોનું નિર્માણ અને રાજ્યોના નામોમાં પરિવર્તન. યાદ રાખી લેવાનું મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે અનુચ્છેદ ત્રણમાં શાનો સમાવેશ કરવામાં આવે છે? નવા રાજ્યોનું નિર્માણ અને રાજ્યોના નામોમાં પરિવર્તન. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સંઘ સમવાય તંત્ર એટલે શું? તો યાદ રાખી લેજો મિત્રો, ડાયરેક્ટ આ પ્રશ્ન બની શકે છે કે સંઘ સમવાય તંત્ર એટલે શું? તો સત્તાનું વિભાજન, આ બંનેનો અર્થ થાય છે મિત્રો. અને આ ડિટેલ્સ છે મિત્રો એ તમારી જીસીઆરટીના અંદર આપેલી છે, બરોબર. એટલે જીસીઈઆરટી મિત્રો તમારે સો ટકા કરવાની છે, બરોબર. આ જે સિરીઝ ચાલુ કરી છે ને મિત્રો, તમારા મિત્રોને શેર કરી દેજો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ક્ષેત્રને લોકમત દ્વારા ભારતમાં એકત્રિત કરવામાં આવ્યા હતા? તો યાદ રાખી લેજો મિત્રો, જુનાગઢ અને સિક્કિમના છે મિત્રો એ લોકમત દ્વારા ભારતમાં એકત્રિત કરવામાં આવ્યા હતા. કયા બે ક્ષેત્રો હતા? જુનાગઢ અને સિક્કિમને. આ ડિટેલ્સ મિત્રો જીસીઆરટીના અંદર આપવામાં આવેલી છે. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો રાષ્ટ્ર રાજ્યની શ્રેષ્ઠ રીતે વર્ણવે છે? તો કાનૂની અથવા રાજકીય એકમ કે જે સાંસ્કૃતિક અને સામાજિક એકમ પણ છે. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ભારતીય બંધારણના સંદર્ભમાં કયો પ્રથમ લેખિત કાયદો હતો? તો રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો તોતેર મિત્રો, આ જે છે ને એ લેખિત કાયદો હતો અને ભારતીય બંધારણના સંદર્ભના અંદર પ્રથમ લેખિત કાયદો હતો. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કેબિનેટ મિશનમાં કયા સભ્યોનો સમાવેશ થાય છે? તો યાદ રાખી લેજો મિત્રો, જે કેબિનેટ મિશન બન્યું હતું એના અંદર કયા કયા સભ્યો હતા. અને આ પ્રશ્ન છે મિત્રો જીપીએસસીના અંદર પણ આવી ગયેલો છે, બરોબર. એટલે કેબિનેટ મિશનના અંદર મિત્રો આ ત્રણ વ્યક્તિઓ હતા, જોઈ લો, Sir Pethick Lawrence, Sir Stafford Cripps અને એવી એલેક્ઝાન્ડર. આ ત્રણ વ્યક્તિઓ હતા મિત્રો આ કેબિનેટ મિશનના અંદર, બરોબર. આ ત્રણ સાચા આપ્યા હોય ને એક ખોટું આપી દે નામ, તો તમે આ સારી રીતે માહિતી જોઈ હોય મિત્રો તો તમે એ પ્રશ્નનો જવાબ સારી રીતે આપી શકો. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓગણીસો ચોવીસમાં બ્રિટિશ સરકાર પાસે ભારતના બંધારણ નિર્માણ માટે કોણે માગણી કરી હતી? તો મોતીલાલ નહેરુએ મિત્રો ઓગણીસો ચોવીસના અંદર બ્રિટિશ સરકાર પાસે ભારતના બંધારણના નિર્માણ માટે માગણી કરી હતી. કોને કરી હતી? મોતીલાલ નહેરુએ. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારત માટે બંધારણ સભાની રચના હેતુ બંધારણ મહાસભાનો વિચાર સર્વપ્રથમ કોણે પ્રસ્તુત કર્યો હતો? તો સ્વરાજ પાર્ટી. અને ઓગણીસો ચોવીસના અંદર મિત્રો ભારત માટે બંધારણ સભાની રચના હેતુ બંધારણ મહાસભાનો વિચાર સર્વપ્રથમ મિત્રો સ્વરાજ પાર્ટી અને ઓગણીસો ચોવીસના અંદર પ્રસ્તુત કરેલો હતો. આટલી ડિટેલ યાદ રાખવાની મિત્રો, આના અંદરથી પ્રશ્ન બની શકે છે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, ઘણી બધી એક્ઝામોના અંદર આ પ્રશ્ન આવી ગયેલો છે કે ભારતની બંધારણીય સભામાં કયા દિવસે જણગણ મણ અને વંદે માતરમને નેશનલ એમ્બ્લેમ અને નેશનલ સોંગ તરીકે જાહેર કરવામાં આવ્યું? તો યાદ રાખી લેજો મિત્રો, ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે મિત્રો નેશનલ એન્થેમ અને નેશનલ સોંગ તરીકે મિત્રો જણગણ મણ અને વંદે માતરમને જાહેર કરવામાં આવ્યું. કઈ તારીખ? ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ. બસ આટલી ડિટેલ યાદ રાખવાની. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન છે મિત્રો, અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે બંધારણ એનો ભાગ બે જેનું નામ છે નાગરિકતામાં કેટલા અનુચ્છેદો જોવા મળે છે? તો અનુચ્છેદ પાંચથી અગિયાર છે મિત્રો, એ બંધારણના ભાગ બે નાગરિકતાના અંદર જોવા મળે છે. કેટલા અનુચ્છેદ? અનુચ્છેદ પાંચથી અગિયાર, બરોબર. એટલે મિત્રો આ બંધારણનો ભાગ બે એનું નામ શું છે મિત્રો? નાગરિકતા, બરોબર. અને એના અંદર અનુચ્છેદ પાંચથી અગિયાર જોવા મળે છે. તો આટલી ડિટેલ યાદ રાખવાની, બરોબર. ભાગનું નામ પણ અને કેટલા અનુચ્છેદ છે, આના અંદરથી પણ પ્રશ્નો હવે વારંવાર આવતા હોય છે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણના ભાગ ત્રણ જેનું નામ છે મૂળભૂત અધિકારો માટે કેટલા અનુચ્છેદ આપેલા છે? તો અનુચ્છેદ બારથી પાંત્રીસ મિત્રો આ બંધારણના ભાગ ત્રણના અંદર આપે છે કે ભાગ ત્રણનું નામ છે મૂળભૂત અધિકારો. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણના ભાગ ચાર કે જેનું નામ છે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, એના અંદર કેટલા અનુચ્છેદ આપેલા છે? તો અનુચ્છેદ છત્રીસથી એકાવન બંધારણના ભાગ ચારના અંદર આપવામાં આવે છે અને ભાગ ચારનું નામ છે મિત્રો રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. તો મિત્રો આ પ્રકારની માહિતીવાળા વિડીયો તમને કેવા લાગ્યા છે મિત્રો, પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ પણ કોમેન્ટના અંદર જરૂરથી બતાવો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને એક બીજી મહત્વની વસ્તુ મિત્રો કે આ જે જીસીઆરટીની સિરીઝ આપણે ચાલુ કરી છે મિત્રો, એના પહેલાં આપણે એક સિરીઝ ચાલુ કરી હતી, બરોબર, જે નવ વિષયો પર મેં તૈયાર કરી હતી, બરોબર. એના અંદર હજુ મિત્રો વિડીયો હવે ચાલુ થવાના છે, બરોબર. એના અંદર એપિસોડ નંબર એક ને એપિસોડ નંબર બે અપલોડ થઈ ગયા છે, જે આ પ્રકારના નવ વિષયો છે મિત્રો, તમે એકવાર જોઈ લો. જેનું નામ છે ગુજરાતી સાહિત્ય, ભારતનો ઇતિહાસ, ભારતનું બંધારણ, ભારતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતની ભૂગોળ અને સામાન્ય વિજ્ઞાન કે જેને આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી કહીએ છીએ, એ બધા નવ વિષયો પર મિત્રો આપણે વિડીયો બનાવેલા છે કે જેના અંદર એપિસોડ નંબર એક અને એપિસોડ નંબર બે અપલોડ થઈ ગયેલા છે, બરોબર. અને હવે એપિસોડ નંબર ત્રણ બનાવવાના ચાલુ કરવાનો છું મિત્રો. હવે મહત્વની બાબત એ છે મિત્રો કે એક એપિસોડના અંદર મિત્રો સો પ્રશ્નો છે, બરોબર. અને આ નવ દુ અઢાર વિડીયો થયા, બરોબર. એટલે અઢાર ગુણ્યા સો કરો એટલે અઢારસો પ્રશ્નો થાય. તો અઢારસો પ્રશ્નો મિત્રો ગુજરાતની તમારી ઘણી બધી એક્ઝામના અંદર કામ આવી જશે અને ઘણું બધું તમારું મિત્રો કવર થઈ જશે. એટલે આ સિરીઝ મિત્રો તમારે સારી રીતે જોવી હોય તો મારી ચેનલ પર જવાનું. મારી ચેનલના અંદર પ્લેલિસ્ટના અંદર જશો મિત્રો, એના અંદર ગુજરાતની તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી પ્લેલિસ્ટ, બરોબર. આ રીતનું પ્લેલિસ્ટ છે, એના અંદર આ નવ દુ અઢારે અઢાર વિડીયો છે મિત્રો, તમે જુઓ અને તમારા મિત્રોને શેર કરી દો. અને બીજી મહત્વની વસ્તુ મિત્રો કે આપણે જીસીઆરટીની સિરીઝ પણ ચાલુ કરી છે. અગાઉ એપિસોડ ચાર અપલોડ થઈ ગયેલા છે, બરોબર. આ એપિસોડ નંબર પાંચ છે મિત્રો, એ પણ જુઓ અને તમારા મિત્રોને શેર કરો. અને બીજી મહત્વની વસ્તુ મિત્રો તમને જણાવું કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે. આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની અને આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. અને જે વિડીયો હું યુટ્યુબ ઉપર અપલોડ કરું છું એની લિંક પણ હું ટેલિગ્રામના અંદર તરત મૂકી દઉં છું, એટલે તમને સારી રીતે મારો વિડીયો મળી રહે. તો મિત્રો આટલી ડિટેલ યાદ રાખવાની અને તમારા મિત્રોને શેર કરી દેજો. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણના ભાગ એકમાં સંઘ અને રાજ્ય ક્ષેત્રમાં કેટલા અનુચ્છેદ આપેલા છે? તો અનુચ્છેદ એકથી ચાર આપેલા છે મિત્રો આ બંધારણના ભાગ એકના અંદર, બરોબર. અને બંધારણના ભાગના એકનું નામ છે સંઘ અને રાજ્ય ક્ષેત્ર. બસ આટલી ડિટેલ યાદ રાખજો. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, વારંવાર આ પ્રશ્ન છે મિત્રો પૂછાય છે કે બંધારણના ભાગ ચાર કમાં જેનું નામ છે મૂળભૂત ફરજો, એમાં કેટલા અનુચ્છેદ આપવામાં આવ્યા છે? તો એના અંદર એક જ અનુચ્છેદ આપવામાં આવ્યો છે, જે અનુચ્છેદનું નામ છે મિત્રો અનુચ્છેદ એકાવન ક, એ બંધારણનો ભાગ ચાર કના અંદર આપવામાં આવેલો છે અને બંધારણ ચાર કનું નામ છે મિત્રો મૂળભૂત ફરજો. બસ આટલી યાદ રાખવાની ડિટેલ, આના બાર પ્રશ્ન નહીં જાય. અને આ બધી ડિટેલ છે મિત્રો એ તમારે જીસીઆરટીની ચોપડીના અંદર આપવામાં આવેલી છે. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો કે ભાગલા દરમિયાન પાકિસ્તાનથી ભારત આવેલ લોકોને નાગરિકતા શેના આધારે મળતી હતી? તો ઓગણીસ જુલાઈ ઓગણીસો અડતાલીસ પહેલાં જે ભારતમાં આવીને વસેલા નાગરિકોને જ મિત્રો ભારતની નાગરિકતા મળતી હતી, બરોબર. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નાગરિકતા અધિનિયમ કયા વર્ષમાં ઘડવામાં આવ્યો હતો? ઓગણીસો પંચાવનના અંદર મિત્રો આ નાગરિકતા અધિનિયમ ઘડવામાં આવેલો છે. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા દેશમાં એકલ નાગરિકતા જોવા મળે છે? તો ચીનના અંદર છે ને મિત્રો એકલ નાગરિકતા જોવા મળે છે. અને આ બધી ઇન્ફોર્મેશન છે ને મિત્રો એ તમારી જીસીઆરટીના અંદર આપવામાં આવેલી છે. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નાગરિકતા કોને કહેવાય? બરોબર, ડાયરેક્ટ આ પ્રશ્ન બની શકે છે કે નાગરિકતા કોને કહેવાય, કે જેને રાજ્ય તરફથી નાગરિકતાની સાથે સાથે રાજકીય અધિકાર પ્રાપ્ત થતા હોય ને મિત્રો એને નાગરિકતા કહેવામાં આવે છે. બસ આટલી ડિટેલ યાદ રાખવાની.
હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય નાગરિકોને કેટલા પ્રકારની નાગરિકતા પ્રાપ્ત થાય છે? તો ભારતીય નાગરિકોને મિત્રો એક જ પ્રકારની નાગરિકતા પ્રાપ્ત થતી હોય છે. આ પણ પ્રશ્ન વારંવાર એક્ઝામના અંદર આવી ગયેલો છે. હવે પિસ્તાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં એકલ નાગરિકતાનો સિદ્ધાંત કયા દેશના બંધારણમાંથી પ્રભાવિત થયેલ છે? કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલો છે? તો બ્રિટનના અંદરથી મિત્રો આ એકલ નાગરિકતાનો સિદ્ધાંત લેવામાં આવેલો છે, બરોબર. તો મિત્રો આના અંદરથી પણ પ્રશ્નો બની રહેવાના છે કે કયા દેશના અંદરથી આપણે બંધારણ બનાવવા માટે કઈ બાબતો આપણે કયા દેશના અંદરથી લીધી છે, એ પણ પ્રશ્નો વારંવાર આવવાના છે મિત્રો, બરોબર. જેટલા આવશે એટલા બધા હું મિત્રો વિડીયો થ્રુ અથવા બીજી સિરીઝોના અંદર પણ બતાવી દેવાનો છું, બરોબર. એટલે આ જે સિરીઝ છે ને એને તમે જોડાયેલા રહેજો. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નાગરિકતા વિશે ભારતીય બંધારણના કયા પ્રકરણમાં સમાવેશ કરવામાં આવેલો છે? તો દ્વિતીય પ્રકરણ મિત્રો, કે જેને આપણે બીજી અનુસૂચિ પણ કહીએ છીએ મિત્રો, એના અંદર નાગરિકતા વિશેની માહિતી આપવામાં આવેલી છે. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણમાં નાગરિકતાનો ઉલ્લેખ કયા અનુચ્છેદમાં કરવામાં આવ્યો છે? તો અનુચ્છેદ પાંચના અંદર મિત્રો નાગરિકતાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. યાદ રાખી લેજો મિત્રો, આ પણ પ્રશ્ન ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયેલો છે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન છે મિત્રો કે ભારતનો નાગરિક કોણ થઈ શકે છે, બરોબર. આ પ્રશ્ન એટલા માટે લેવામાં આવ્યો છે મિત્રો કે વિધાન રૂપે જો વાક્યો પૂછાય મિત્રો, પ્રશ્ન પૂછાય તો તમે સારી રીતે એને કવર કરી શકો. તો આનો જવાબ આવશે મિત્રો તે ભારતનો નાગરિક કોણ થઈ શકે? તો પ્રથમ વસ્તુ એ છે કે ભારતમાં જન્મ થયેલ હોવો જોઈએ. બીજા નંબરમાં જેના મા બાપ પૈકી કોઈ પણ એક ભારતમાં જન્મેલા હોવા જોઈએ. અને ત્રીજા નંબરના અંદર કે જન્મ મરણ નોંધણી દ્વારા અનઅધિકૃત રીતે નોંધાયેલ વ્યક્તિ હોય ને મિત્રો, એ ભારતનો નાગરિક હોઈ શકે. બસ આટલી ડિટેલ યાદ રાખવાની. વિધાન રૂપે જો પ્રશ્ન બને મિત્રો તો આના બહાર ના જાય. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન પણ સમજીએ કે ભારતમાં કઈ રીતે નાગરિકતા પ્રાપ્ત કરી શકાય છે? તો યાદ રાખી લેજો મિત્રો કે ભારતના અંદર તમારે નાગરિકતા પ્રાપ્ત કરવી હોય તો જન્મથી કે વારસાથી પણ તમે પ્રાપ્ત કરી શકો છો, નોંધણી કે લગ્નથી પણ તમે નાગરિકતા ભારતની પ્રાપ્ત કરી શકો છો, કાયદા દ્વારા દેશીકરણથી પણ તમે ભારતની નાગરિકતા પ્રાપ્ત કરી શકો છો મિત્રો. આ જે અડતાલીસમો, ઓગણપચાસમો અને પચાસમો ત્રણ પ્રશ્નો મિત્રો એટલા માટે લીધા છે કારણ કે આના અંદરથી પ્રશ્નો વારંવાર GPSC પૂછતી હોય છે મિત્રો, એ પણ વિધાન રૂપે, બરોબર. એટલા માટે આ ત્રણે ત્રણ વસ્તુ મિત્રો લઈ લીધી છે કે જે તમારી વર્ગ ત્રણની એક્ઝામના અંદર હવે વિધાન રૂપે પણ પ્રશ્નો પૂછાતા હોય છે, બરોબર. અને આવી જાય તો તમે આ માહિતી જાણતા હો તો તમે સારી રીતે એ પ્રશ્નનો જવાબ તમે સારી રીતે આપી શકો. તો મિત્રો હવે આ જીસીઈઆરટીની સિરીઝ ચાલુ છે અને એનો એપિસોડ નંબર પાંચ છે અને વિષય છે ભારતનું બંધારણ. ધોરણ છ થી દસના અંદરથી આપણે પ્રશ્નોત્તરી બનાવી છે મિત્રો, એના અંદર લાસ્ટમાં નંબરનો પ્રશ્ન છે અને આગળ આની સિરીઝ હજુ ચાલુ છે મિત્રો આ બંધારણની, બરોબર. એટલે એ પણ વિડીયો તમે જોજો. પચાસમાં નંબરનો પ્રશ્ન એ છે કે ભારતીય નાગરિકતા ક્યારે સમાપ્ત થઈ જાય છે? તો યાદ રાખી લેજો મિત્રો, તમારી ભારતની નાગરિકતા ક્યારે સમાપ્ત થાય છે તો એના આટલા કારણો છે. તો સ્વયં ત્યાગ કરો ને ત્યારે મિત્રો તમારી નાગરિકતા સમાપ્ત થઈ જાય છે. બીજા નંબરના અંદર વિદેશી નાગરિકતા ગ્રહણ કરવાથી પણ તમારી નાગરિકતા સમાપ્ત થઈ જાય છે અને બીજું વંચિત કરી દેવાથી પણ તમારી નાગરિકતા સમાપ્ત થઈ જાય છે, બરોબર. તો આ ત્રણ છેલ્લા પ્રશ્નો છે, એને બરોબર મિત્રો ધ્યાનથી વાંચજો, બરોબર. બેથી ત્રણ વાર વિડીયોને જોઈ લેજો.
તો પ્રશ્નોનું લેવલ કેવું લાગ્યું એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને બીજી મહત્ત્વની વસ્તુ મિત્રો, કે મારી ચેનલ પર ઘણા બધી સિરીઝો બનાવેલી છે મિત્રો, એ બધી સિરીઝો જુઓ, તમારા મિત્રોને શેર કરો. અને બીજી મહત્ત્વની વસ્તુ કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આવે, ત્યાં જઈને જોઈન કરજો, કારણ કે એના અંદર વિડીયોની અને આવનારી ભરતીની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોના અંદર.